જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે હું તમારા માટે લઈને આવી છું અલગ સામગ્રી ઉમેરી અને અલગ જ રીતે રીંગણના ઓળાની રેસીપી, જે ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો બનાવીએ. એને માટે મેં 500 ગ્રામ રીંગણ લીધું છે. આ મોટું છે એટલે વજનમાં એક જ આવ્યું છે. તો હવે એને ચારે બાજુથી ડીટીયાનો થોડો થોડો ભાગ તોડી લેવાનો છે. હવે પહેલાં આપણે રીંગણમાં ઊભા 3 કાપા મૂકી દેવાના છે, જેથી કરીને આપણું રીંગણ સરસ શેકાઈ જાય. અને પછી કાપો પોળો કરી અને જોઈ લેવાનું કે આપણું રીંગણ વચ્ચેથી સડેલું તો નથી ને. ઘણીવાર રીંગણ સડેલા આવતા હોય છે એટલા માટે. આ રીંગણ શેકાયા પછી છાલ સરસ કઢાઈ જાય એટલા માટે આપણે ઉપર ચારે બાજુ તેલ લગાવી દેવાનું છે. પછી આપણે ગેસ ચાલુ કરી અને એની ઉપર રીંગણ મૂકી દેવાનું છે અને ગોળ ગોળ ફેરવી અને ચારે બાજુથી સરસ શેકી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણું રીંગણ બરાબર શેકાઈ ગયું છે. તો આ રીંગણને હવે આપણે એક ડીશમાં કાઢી લેશું અને થોડું ઠંડુ થાય પછી આપણે એની છાલ કાઢી લેવાની છે. હવે ઓળાના વઘાર માટે મેં એક કડાઈ લીધું છે. એની અંદર 3 પાવડા મેં તેલ લીધું છે. તેલ આપણે આમાં થોડું આગળ પડતું લેવાનું છે અને તેલ બરાબર ગરમ થાય પછી 1 ચમચી જીરું નાખી અને જીરુંને સારી રીતે તતડવા દેશું. જીરું તતડે પછી આપણે એમાં 1 ચમચી તલ નાખશું. તલ થોડા તતડે એટલે એમાં મેં 2 લીલા મરચાંના ઊભા કટકા કરીને લીધા છે, એ નાખી દઉં છું. અને 1 ઇંચ આદું મેં આમાં ખમણીને લીધું છે. અને પછી મેં આમાં 15થી 17 કળી લસણની ઊભી કાપા કરીને લીધી છે, એ નાખી દેવાની છે. હવે આપણે આ ત્રણેય વસ્તુને થોડીવાર તેલમાં સાતળી લેવાની છે. હવે આમાં એક ડુંગળીના કટકા કરીને લીધા છે અને 2 લીલી ડુંગળીનો ઉપરનો સફેદ ભાગ મેં કટકા કરીને લીધો છે, એ નાખી દેશું અને બંનેનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળી લેશું.
હવે ડુંગળીનો કલર થોડો બદલાઈ ગયો છે તો એમાં એક મોટું ટમેટું કાપીને લીધું છે એ નાખશું અને આમાં મેં 100 ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે એ નાખી દઈશું અને એ બંને વસ્તુ સરસ ચડી જાય એટલા માટે 1 ચમચી મીઠું અને અડધી ચમચી હળદર નાખી અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આમાં મેં લીલી તુવેર લીધી છે, કેમ કે તુવેર અને રીંગણનું કોમ્બિનેશન સારું લાગે છે અને આપણે રીંગણ અને તુવેરનું શાક બનાવતા જોઈએ છીએ. પણ તમારે જો આમાં લીલા વટાણા લેવા હોય તો તમે એ પણ લઈ શકો છો. આમાં મેં લીલું લસણ કાપીને લીધું છે એ નાખશું અને લસણવાળું મરચું કરીને રાખ્યું હતું એ અને 1.5 ચમચી ધાણા જીરું નાખશું. લસણવાળા મરચાંમાં મેં 10-12 કળી લસણ અને 2 ચમચી લાલ મરચું નાખી અને ખાંડીને લીધું છે. હવે આપણે આ બધા મસાલાને પણ આમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ આપણે શેકેલા રીંગણને આવી રીતે ચાકુથી અથવા ચમચાથી કાપતા જવાના છે અને મેચ કરતા જવાના છે. હવે આપણા મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે તો આપણે જે મેચ કરીને રીંગણ રાખ્યું હતું એ એમાં નાખી દઈશું અને રીંગણને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો બન્યો છે ને ચટાકેદાર આપણો રીંગણાનો ઓળો. તો તમે પણ એકવાર આ રીતે બનાવવાની ચોક્કસ ટ્રાય કરજો. હવે આપણે એમાં લીલી ડુંગળીના પાન અને થોડી કોથમીર નાખી અને સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં એક સિક્રેટ સામગ્રી ઉમેરવાની છે, એ છે સિંગદાણાનો ભૂકો. આમાં મેં શેકેલા સિંગદાણાના અધકચરા ખાંડીને લીધા છે, એ 3 ચમચી નાખશું. શેકેલા સિંગદાણાનો ભૂકો નાખવાથી ઓળાનો સ્વાદ એકદમ સરસ આવે છે, તો હોય તો તમે પણ ચોક્કસ નાખજો. સિંગદાણાના ભૂકાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો તૈયાર છે આપણો ઠંડીમાં ખાવાની મજા આવે એવો કાઠિયાવાડી રીંગણાનો ઓળો. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.